નમસ્કાર ખેડૂત મિત્રો, હું રેનીશ પટોળીયા આપણી યુટ્યુબ ચેનલ સૌરાષ્ટ્ર એગ્રીટેકની અંદર સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે ફ્લાવરિંગની દવા વિશે. તો આપણે ઓન ફિલ્ડ જઈ અને આજે આપણે જોવું છે કે ભાઈ ફ્લાવરિંગની જે દવા છે એ આપણને કેવું રિઝલ્ટ આપે છે, નાખવી કે ન નાખવી, કેટલું પ્રમાણ રાખવું અને એના ફાયદા કેવા છે એ આપણે રૂબરૂ જઈ અને આપણે જોવું છે. સૌપ્રથમ બધા જ ખેડૂત મિત્રો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દે, જેથી આવનારી નવી નવી જે કાંઈ ઇન્ફોર્મેશનો છે એ તમારા સુધી ઝડપથી પહોંચી જાય. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે મગફળીની અંદર ફ્લાવરિંગ અને સુયા બેસવાની જે આપણે દવાઓ વાપરીએ છીએ એના રિઝલ્ટ આપણે આજે જોવા છે. આપણે અગાઉ પણ વિડીયોની અંદર આપણે વાત કરી હતી કે ભાઈ મગફળીની અંદર ફ્લાવરિંગના હોર્મોન્સ એટલે કે દવા વાપરવી જોઈએ અને આજે આપણે નરી આંખે તમને બતાવવાનું છે કે ભાઈ ફ્લાવરિંગની દવા આપણે વાપરીએ તો એનાથી આપણને કેટલો ફાયદો થતો હોય છે. ખેડૂત મિત્રો, ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકાનું રોયલ ગામ છે, એની અંદર અશોકભાઈ કરીને એક આપણા પ્રગતિશીલ ખેડૂત છે. એની વાડીએ જઈ અને પછી આપણે જોવું છે કે આપણે જે મગફળીની અંદર જે સુયા બેસાડવાની ફ્લાવરિંગની જે આપણે દવા એને આપી હતી એની અંદર અશોકભાઈને કેવું રિઝલ્ટ મળ્યું છે. તો ચાલો આજે આપણે અશોકભાઈની વાડી ઉપર જઈ અને પછી ફિલ્ડની અંદર જોઈએ કે ભાઈ ખરેખર આપણે જે દવાનો ઉપયોગ કરાવીએ છીએ એનું રિઝલ્ટ મળે છે કે કેમ છે. અને અશોકભાઈ સાથે આપણે વાત કરી અને આપણે ફાઇનલ કરીએ કે ભાઈ ખરેખર આ દવા જે છે એ સાચી છે કે ખોટી છે. ચલો અશોકભાઈની વાડીએ જઈએ. નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે રેનીશ પટોળીયા અને આપણી સાથે છે અશોકભાઈ બાબુભાઈ કોકરિયા, ગામ રોયલથી.
નમસ્કાર.
આજે આપણે પહોંચી ગયા છીએ એમની વાડી ઉપર. આજે આપણે જે અહીંયા ફ્લાવરિંગની દવા વાપરેલી છે એનું રિઝલ્ટ જોવા માટે આપણે આવ્યા છીએ. અશોકભાઈ ને આપણે પૂછીએ કે એનું પેલું જે કંઈ એને રિઝલ્ટ કેવું મળ્યું છે, કેટલા દિવસ પહેલાં એને છંટકાવ કર્યો હતો, આજે કેટલા દિવસ થયા છે, કઈ magfali છે, મગફળીના કેટલા દિવસો થયા છે. તો અશોકભાઈ, આપણે જે magfali છે એ સૌપ્રથમ તો કઈ વેરાયટી છે અને કેટલા દિવસ પહેલાં આપણે એનું વાવેતર કરેલું છે?
આપણે magfali છે 22 નંબર અને 14 9 જૂને વાવેતર કરેલું છે, એટલે 21 દિવસ થયા છે.
હા હા
એક મહિનો ને એક વીક દિવસ, 50 દિવસની થઈ છે.
બરાબર, 50 દિવસ જેવું.
અને આપણે એને નાખી અને આજે 10થી 12મો દિવસ છે.
બરાબર
બરોબર. એટલે પહેલાં કરતાં જો આ દેખાય છે તમને ઘણું વધ રોકાઈ ગઈ છે, ફૂટ હારી છે અને બે ફરી નાખેલું છે. પહેલાં 10-10 દિવસના અંતર ઉપર 2 દિવસના બે ફરીના છંટકાવ કરેલો છે એનો.
બરાબર. 2 દિવસ, બે વખત આપણે ફ્લાવરિંગની દવાનો સ્પ્રે કરેલો છે.
હા, છંટકાવ કરેલો.
પહેલાં જે આપણે સ્પ્રે કર્યો હતો તો એ માની લો કે 30 દિવસ આજુબાજુ પહેલો સ્પ્રે કર્યો હતો, બીજો સ્પ્રે જે કર્યો હતો એ 40થી 42 દિવસે કર્યો હતો અને જે બીજો સ્પ્રે કર્યો છે એના આજે 10થી 12 દિવસ થયા છે.
હા.
તો ખેડૂત મિત્રો, આપણે હવે જોઈએ કે પહેલાં જે એની મગફળી હતી, બરાબર, એ કેવી હતી અને અત્યારે ફ્લાવરિંગની દવા નાખ્યા પછી એમાં આપણને શું શું ફેરફાર જોવા મળ્યા છે એ આજે આપણે લાઈવ રિઝલ્ટ જોવાનું છે. ખેડૂત મિત્રો, આજે જે આપણે રિઝલ્ટ જોવા માટે આવ્યા છીએ તો આપણે તમને બતાવીએ કે ભાઈ એનું રિઝલ્ટ જે છે એ કેવું છે અને એમાં કેટલી ફૂટ છે, ફ્લાવરિંગ કેવું છે અને પહેલાં કેવું હતું, તો આપણે લાઈવ જે આપણે જોઈએ. અશોકભાઈ, આ બાજુ લઈ લ્યો ફોન, તો આપણને ખ્યાલ આવે કે ભાઈ ખરેખર જે છે એની અંદર ફૂટ કેવી છે. આ તમે જોઈ શકો છો, સુયા જે છે 1, 2, 3, 4, 5 અને નીચેના જે સુયા છે એ પણ ઘણા બધા ફૂટવા માંડ્યા છે. આ જે છે એ ઘણા બધા સુયા જે છે એ તમે જોઈ શકો છો. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આની અંદર એકદમ સુયા ફૂટવાની પ્રક્રિયા પણ ચાલુ છે અને નવું ફ્લાવરિંગ પણ ચાલુ છે. તો જોરદાર રિઝલ્ટ આવ્યું છે અશોકભાઈને. અશોકભાઈનું કહેવાનું એવું છે કે આ દવા છે એ બધા ખેડૂત મિત્રોએ વાપરવી જ જોઈએ અને ઓછામાં ઓછા 3 છંટકાવ કરવા જોઈએ. બહુ સરસ રિઝલ્ટ છે. મિત્રો, મગફળીની નીચે તમે જોઈ શકો જાજા બધા હુયા ફૂટી ગયા છે અને બેસવાનું પણ ચાલુ થઈ ગયું છે. તો બહુ સરસ રિઝલ્ટ છે. આ અશોકભાઈને આપણે ભલામણ કરી હતી અને અશોકભાઈએ આપણા કહેવાથી આ દવાનો સ્પ્રે કરેલો છે. તો તમે જોઈ લ્યો, બહુ મસ્ત રિઝલ્ટ આવ્યું છે. અને હવે પછી હું તમને થોડીક વારમાં આપણે જ્યારે દવા નાખી હતી ત્યારે મગફળીની કેવી કન્ડિશન હતી, નીચે કેટલા સુયા હતા એ પણ તમને બતાવું છું. મિત્રો, આજે ફોટા જે છે એ આપણે 20 દિવસ પહેલાં આશરે પાડેલા છે. જ્યારે આપણે પહેલી વખત ફ્લાવરિંગની દવાનો ઉપયોગ કર્યો હતો એ સમયના ફોટા છે. ત્યારે કોઈ પણ જાતના ફૂલ કે સૂયા નહોતા અને 20 દિવસ પછી જે મેં તમને જે હમણાં થોડીક વાર પહેલાં જે રિઝલ્ટ દેખાડ્યું એ 20 દિવસ પછીના ફોટા છે. મિત્રો, આજે આપણે આ મગફળી જે છે એને ઉપાડી અને તમે જોઈ શકો અંદર કેટલો બધો ફાલ છે અને નવા સૂયા પણ છે, નવું ફ્લાવરિંગ પણ છે અને કેટલા બધા દોડવા પણ છે. તો આ જે છે એ chemley કંપનીનું કેટલોગ દવા જે છે એનું રિઝલ્ટ એક્સ્ટ્રા ઓર્ડિનરી રિઝલ્ટ છે, એ તમે આપણા વિડીયોની અંદર જોઈ શકો છો. અને બધા ખેડૂત મિત્રો ભલે કોઈ એક વીઘાની અંદર ખાલી આ દવાનો સ્પ્રે કરી અને રિઝલ્ટ તમે જોવો, પછી તમે આગળ જતા વાપરજો. તો મારી ભલામણ એવી છે કે આ જે દવા છે એ 10-10 દિવસના અંતરે 3 વખત ફરજિયાત વાપરવી, તો તમને સારામાં સારું રિઝલ્ટ છે એ મળી છે. અને તમે આજે આપણો મગફળી જે છે એનો પણ ફોટા જોઈ શકો.